આજે વિશ્વ સિકલ સેલ દિવસમાં આ રોગમાં વ્યક્તિના લોહીનો આકાર ગોળાકારમાંથી દાતરડા આકારમાં થઈ જાય છે, જેથી આ રોગને અટકાવવા માટે જે રીતે લગ્નની કુંડળી મેળવીને લગ્ન કરાય છે તે રીતે બંનેના સિકલ સેલ ટેસ્ટ બાદ જ લગ્ન કરવાથી આ રોગને અટકાવી શકાય છે. ગુજરાતના ખાસ કરીને પૂર્વીય વિસ્તારમાં એટલે કે આદિવાસી સમાજના લોકોમાં સિકલ સેલ એનિમિયા નામનો ગંભીર કહી શકાય તેવો રોગ જોવા મળે છે, જેમાં દર્દીના લોહીનો આકાર ગોળાકારના બદલે દાતરડા જેવો થઈ જાય છે, જેના કારણે દર્દીને અચાનક અસહ્ય પીડા ઉપડે છે અને લાંબી માંદગી બાદ તેનું મૃત્યુ પણ નીપજે છે. જો કે ગંભીર બાબત તો એ છે કે આ રોગ પેઢી દર પેઢી પ્રસરે છે, જેથી આ રોગને કાબૂમાં લાવવા જનજાગૃતિ ખૂબ જ આવશ્યક થઈ પડે છે. આ અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટે અમે ભરૂચમાં રહેતા ડોક્ટર ડેક્સ્ટર ડી પટેલ સાથે વાતચીત કરી હતી. પોતાની ડોક્ટર બહેનને તેમણે સિકલ સેલ રોગના કારણે ગુમાવવી પડી હતી અને તેના કારણે તેમનું આખું જીવન લોકસેવા માટે સમર્પિત કરવાનો નિર્ણય લઈને સિકલ સેલને અટકાવવા માટે સિકલ સેલ અવેરનેસ ફાઉન્ડેશનની સ્થાપના કરી છેલ્લા પંદર વર્ષ ઉપરાંતથી લોકસેવા કરી રહ્યા છે. તેઓ ભરૂચ અને નર્મદા જિલ્લાના લોકોમાં જાગૃતિ લાવવા તેમને દવા, લોહી ટેસ્ટ, મેડિકલ કેમ્પ સુધીની સારવાર નિઃશુલ્ક કરી રહ્યા છે. આ અંગે ડોક્ટર ડેક્સ્ટરે જણાવ્યું હતું કે રોગને અટકાવવા માટે જે રીતે લગ્નની કુંડળી મેળવીને લગ્ન કરાય છે તે રીતે બંનેના સિકલ સેલ ટેસ્ટ બાદ જ લગ્ન કરવાથી આ રોગને અટકાવી શકાય છે. આજરોજ વિશ્વ સિકલ સેલ દિવસ નિમિત્તે ડોક્ટર પટેલે પુનઃ એ જ અપીલ કરી છે કે સમાજમાં જનજાગૃતિ લાવવી સૌથી મોટું કામ છે. આજે આપણે બધાએ મળીને સંકલ્પ કરવો પડશે કે કોઈ પણ યુવાન યુવતીના લગ્ન પહેલા બંનેનો સિકલ સેલ ટેસ્ટ કરાવવો ફરજિયાત બનાવશું.
એટલે બોલવાનું છે. ઓગણીસ જૂન વર્લ્ડ સિકલ સેલ ડે આપણે બધા જ, આખું ભારત અને આખો દુનિયા વર્લ્ડ સિકલ સેલ ડે મનાવી રહી છે. પહેલાં તો સિકલ સેલ એટલે શું એ આપણે જાણવું જરૂરી છે. સિકલ સેલ વારસાગત લોહીની બીમારી છે અને જે ફક્ત ભારતમાં જ નહીં, આખા દેશમાં છે. અને ખાસ કરીને આપણો જે ભારત દેશ છે એ સેકન્ડ લાર્જેસ્ટ સિકલ સેલ ડિસીઝથી પીડિત દેશ છે. પહેલું નામ આવે છે સાઉથ આફ્રિકાનું અને ત્યાર પછી આપણો દેશ છે. આપણા દેશની અંદર મિનિમમ જોઈએ તો દસથી બાર ટકા રેશિયો છે સિકલ સેલ ડિસીઝનો, સિકલ સેલ સિકલ સેલ પીડિતનો. તો ખાસ કરીને હું તમને બધાને એક વસ્તુ કે પહેલાં તો તમારું સિકલ સેલ સ્ટેટસ જાણવું પડશે કે તમને સિકલ સેલ છે કે નથી. ઘણા લોકો એવું કહે છે કે ભાઈ, મને તો કોઈ તકલીફ થતી નથી એટલે માને કંઈ સિકલ સેલ ના હોઈ શકે, પણ એવું નથી. જો તમને સિકલ સેલ વાહક હશે, મતલબ કે ટ્રેટ હશે, તો તમને કોઈ સિમ્ટમ નહીં આવે, પરંતુ તમે તમારા બાળકોને આ તમારો જીન સિકલ સેલનો આપશો અને જ્યારે તમે લગ્ન કરશો ને જો બંને સિકલ સેલવાળા હશે તો તમારું બાળક સિકલ સેલ ડિસીઝ આવી શકે છે. તેથી કરીને ઘણીવાર મારી પાસે એટલા બધા કિસ્સા આવે છે કે ભાઈ, અમને બંને તો કોઈ તકલીફ નથી, પણ અમારા બાળકને કેવી રીતે થઈ ગયું? ત્યારે આપણે જ્યારે ટેસ્ટિંગ કરાવે છે ત્યારે ખબર પડે કે ભાઈ, બંનેને સિકલ સેલ ટ્રેટ છે અને જ્યારે બાળક આવે છે ત્યારે સિકલ સેલ ડિસીઝ આવે છે. તો હું દરેકને એવી વિનંતી કરીશ કે જ્યારે પણ તમે લગ્ન કરો ત્યારે તમે સિકલ સેલ કુંડળી મેળવીને લગ્ન કરો. તમારા જે આ સ્ટેટસ છે, જે ઘણા આપણા સરકારની અંદર આ ટેસ્ટ મફત કરી આપવામાં આવે છે અને આવા જે કાર્ડ આપે છે, જે અડધું પીળું અડધું સફેદ કાર્ડ છે, આખું પીળું કાર્ડ છે, એવા કાર્ડથી તમને પોતે બી આઈડેન્ટિફાઈ કરી શકશો કે ભાઈ, અમને કોઈ તકલીફ વાહક છે કે ટ્રેટ છે. તો દરેકને આ કુંડળી મેળવીને લગ્ન કરો, તમારી આવનારી પેઢીને બચાવો, કે કે આવનારા સમયની અંદર જો તમે આ બધું નહીં કરશો તો આ વારસાગત રોગ આગળ વધતો જશે, વધતો જશે અને વધતો જશે. એને રોકવા માટે તમારે પોતે જાગૃત થવું પડશે. જ્યાં સુધી તમે જાગૃત નહીં થશો, તમારું પોતાનું ટેસ્ટિંગ નહીં કરાવશો, ત્યાં સુધી આ થવાનું નહીં. આપણે બે હજાર સુડતાલીસની અંદર સિકલ સેલ એલિમિનેશન પ્રોગ્રામ ચાલુ કરી રહ્યો છે, સરકારે ચાલુ કર્યો છે, જેથી કરીને આપણે બધા જ એનું ટેસ્ટિંગ કરાવીએ, આપણે તકલીફ હોય કે ના હોય. અને જો સિકલ સેલ, હવે તો બધી જ જગ્યાએ ઇન્ફોર્મેશન મળી રહી છે. તમારી પાસે સ્માર્ટફોન છે, મોબાઈલ ફોન છે, એનીથી બી તમે માહિતી લઈ શકો છો અને કદાચ તમને જરૂર હોય તો તમે આજુબાજુ સરકારી દવાખાના બી જઈને કોઈની બધી માહિતી લઈ શકો છો. પરંતુ એક જ છે કે જો તમારે સિકલ સેલને રોકવો હશે તો તમારે પોતાનું ટેસ્ટિંગ કરાવવું પડશે. ટેસ્ટિંગ કર્યા પછી જો તમને ખબર પડશે કે મને ટ્રેટ છે કે ડિસીઝ છે, તો પછી તમારે આગળ દવા લેવી કે ના લેવી એની માટે ડૉક્ટર સાહેબ પાસે જવું પડશે. અને ખાસ લગ્ન કરતી વખતે તમારે સિકલ સેલ કુંડળી મેળવીને જ લગ્ન કરવા તો અને તો જ તમે તમારી આવનારી ભાવિ પેઢીને આ રોગથી બચાવી શકીશો, નહીં તો આવનારો સમય બહુ સંઘર્ષ ભરેલો હશે.
સર, આની અંદર અ, શું લક્ષણો હોય શકે સિકલ સેલની અંદર?
પહેલી વાત તો જો જે લોકોને સિકલ સેલ ટ્રેટ હોય એ એસિમ્ટોમેટિક હોય, એટલે કે મતલબ એને કોઈ તકલીફ ના પડે, ફક્ત એ એમના બાળકોને આ જીન આપી શકે. અને સિકલ સેલ ડિસીઝ હોય કે આખું પીળું કાર્ડ હોય તો એ લોકોને વારે વારે બીમાર પડે, શરીરમાં લોહી ઓછું થઈ જાય, ભયંકર દુખાવો થાય, જોઈન્ટ પેન વધારે થાય, એને શ્વાસ લેવામાં તકલીફ પડે, છાતીમાં દુખે, જોઈટલા જોઈન્ટે સૂજો આવી જાય. તો આ બધા સિકલ સેલ ડિસીઝના લક્ષણો છે કે કે જ્યારે લોહીની લોહીનું વહન ઓછું થઈ જાય કે ત્યારે ઓક્સિજન કેરિંગ કેપેસિટી ઓછી થઈ જાય છે, કે આ રક્તકણની બીમારી છે ને રક્તકણનું મેઇન કામ છે ઓક્સિજનને આપણે લઈ જવા માટેનું, બરાબર? જ્યારે બી એ સિકલ શેપ બની જાય, મતલબ દાખલા આગળ બની જાય, તો પછી એનું જે સર્ક્યુલેશન છે તે અટકી જાય છે અને એમાંથી ઓક્સિજનની જે કેરિંગ કેપેસિટી ઓછી થવાથી ભયંકર પેઇન થાય છે. તો પેઇન થવાનું મેઇન કારણ આ છે કે ભાઈ, એને ઓક્સિજન મળતો નથી.
સર, આ બીમારીથી બચવા માટે કઈ કઈ રીતના ઉપાય, કઈ કઈ ઈલાજો, કઈ દવાઓને એમને કરવું?
પહેલી વાત તો પહેલાં તો તમારે પોતાનો સિકલ સેલ ટેસ્ટ કરાવવો પડશે. જો એમાં સિકલ સેલ ટ્રેટ હશે તો કોઈ કરવાની જરૂર નથી, પણ જો ડિસીઝ હશે તો તમારે તમારા સરકારી દવાખાને અથવા ફિઝિશિયન પાસે જઈ અને તમારે જે મેડિસિન સરકાર જે યુનિવર્સલ મેડિસિન છે કે હાઇડ્રોક્સીયુરિયા છે, ફોલિક એસિડ છે, પાણી વધારે પીવું, આ બધું તમારે કાયમ ડેલી લેવું પડશે. અને તમારે એવું નથી કે ભાઈ મને જ્યારે ઘણા લોકો અમારી પાસે આવે છે ત્યારે એવું થાય છે કે ભાઈ સારા થઈ ગયા પછી દવા લેવાનું બંધ કરી દે છે, પછી જ્યારે પાછી બીમાર પડે પછી પાછી દવા લેવાનું બે ત્રણ મહિના લે. આપણે એઝ એ હ્યુમન મેન્ટાલિટી એવી છે કે ભાઈ બીમાર પડે ત્યારે લેવાનો, પછી પછી છોડી દેવાનો. પણ આ વસ્તુ એવી છે કે તમારે આજીવન જ્યાં સુધી આ પૃથ્વી પર જીવો છો ત્યાં સુધી તમારે આ દવા અને કાળજી લેવી પડશે. પાણી વ્યવસ્થિત પીવું પડશે, જેમાં જો કોઈ વ્યસનો કરતા તો એને બંધ કરી દેવા પડશે. તમારે પોતે થોડું યોગા મેડિટેશન કરવું પડશે, ખાણપીણનું ધ્યાન રાખવું પડશે. અને સિકલ સેલ ડિસીઝવાળા માણસો માટે તો પાણી જ એક અમૃત છે. જેટલું પણ એટલું પોતાના શરીરને હાઇડ્રેટ રાખશે, દવાઓ વ્યવસ્થિત લેશે તો તમને કોઈ તકલીફ ના પડે, એની ગેરંટી છે. કે અમે ઘણા પેશન્ટો જોયા છે, પણ પોતે કાળજી લેવી પડશે, પોતે સમજદાર થવું પડશે. એટલા માટે તમે આ જે થોડી કાળજી લેવાની છે લેવી જોઈએ.